સમાચાર મળી રહ્યા છે. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સ ગાગટા દ્વારા ધોરણ 6ના જોડે રૂ.8800નું ફી પેટે ઉઘરાણું. સરકાર દ્વારા મફતમાં શિક્ષણ, રહેવા જમવાની સુવિધાના સરકારના નિયમોની એસી તેસી કરતા સ્કૂલના સંચાલક મંડળ. રાજ્યના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની ઓળખ કરવી અને તેમને નિવાસી સુવિધાઓ સાથે ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ ગુણવત્તાવાળું શિક્ષણ વિનામૂલ્યે પૂરું પાડવા તેમજ ખાનગી ક્ષેત્રે શાળાઓની તુલનામાં શ્રેષ્ઠ શિક્ષણ પદ્ધતિ, ઉચ્ચ શિક્ષણ સામગ્રી, અભ્યાસના વૈકલ્પિક માધ્યમ વગેરે પ્રદાન કરવા તેમજ વિદ્યાર્થીઓ સર્વાંગી વિકાસ અને અદ્યતન સુવિધા મળે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સ શરૂ કરવામાં આવી છે, જેમાં સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી મેરિટના ફીમાં પ્રવેશ કરતા હોય છે. ત્યારે ગોધરા તાલુકાના સાંકલી આટા ગામે ધોરણ 5માં અભ્યાસ કરતા સંઘાડા મયંકકુમાર જયેશભાઈ આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી સીઈટી પરીક્ષા આપી મેરિટના આધારે ધોરણ 6માં ખાનપુર તાલુકાના ગાગટા ગામે શ્રી અંબાલાલ બી સેવક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સમાં એડમિશન મળ્યું હતું. જેથી સરકારી યોજનાનો લાભ લેવા માટે રાજેશભાઈ તેમના બાળકને ગાગટા ખાતે મૂકવા ગયા. તે દરમિયાન નાસ્તાની ફી પેટે રૂ.3000 માંગણી કરતા પૈસા ન હોવા છતાં ઉછીના લાવીને આપ્યા હતા, જેની પહોંચ પણ ન આપી હતી. ત્યારબાદ બાળકને ન ફાવતા 5 દિવસ પછી તરત જ લેવા જતાં રૂ.5800 આપો પછી એલસી મળશે તેવું કહેતા વાલી પાસે પૈસા ન હોવાથી નિરાશ થઈ ગયા હતા અને મારી પરિસ્થિતિ સારી નથી, હું પૈસા કઈ રીતે આપું, જે વાત કરતા વાતને ધ્યાનમાં ન લેતા દાગીના ગીરવી મૂકીને પૈસાની સગવડ કરી સ્થાન આચાર્ય મિતુલ કુમાર દલસુખરામ ત્રિવેદીના ફોનપે નંબર પર પૈસા ટ્રાન્સફર કર્યા બાદ એલસી આપવામાં આવ્યું હતું, જે રૂપિયાની પહોંચ માંગતા પહોંચ ન આપી તેમજ એડમિશન વખતે જે એલસી આપ્યું હતું એ જ એલસી પરત આપ્યું હતું. સરકાર દ્વારા આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેવા ગરીબ વિદ્યાર્થીઓને તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ મળી રહે જે આશયથી એક્સેલન્સ સ્કૂલો શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રીના જિલ્લાની સ્કૂલમાં જ બાળક જોડે રૂ.8800નું ઉઘરાણું કરતા અન્ય વિદ્યાર્થીઓ અને વાલીઓની તપાસ કરવા વાલી દ્વારા લેખિત રજૂઆત કરી ઉચ્ચ કક્ષાએથી ન્યાયિક અને તટસ્થ તપાસની માંગ ઉઠી છે. Bureau report Jamila Diwan, news today.